ધૂળેટી પૂર્વે યોજાતા ફૂલડોલમાં યાત્રિકોનો અદભુત પ્રવાસ. શુક્રવારના રોજ યોજાનાર પર્વમાં સમગ્ર ગુજરાત, રાજસ્થાનથી ભક્તજનોના પ્રવાહ દ્વારકા તરફ આવી રહ્યો છે. હાઈવે ઉપર ઠેર ઠેર જગ્યાએ સેવાકીય સંસ્થાઓ દ્વારા કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ચા, પાણી, નાસ્તો, જમણવાર, મેડિકલ અન્ય સેવાભાવી વ્યક્તિ દ્વારા પદયાત્રીઓને મસાજ પણ કરવામાં આવેલ છે. ખંભાળિયાથી આઠ કિલોમીટર દૂર દાતા ગામના પાટિયા પાસે છેલ્લા પંદર વર્ષથી વસંતભાઈ નડિયાપરા અને સમસ્ત વરિયા પ્રજાપતિ સમાજ દ્વારા દ્વારકા જતા પદયાત્રીઓ માટે તારીખ આઠ, નવ અને દસ એમ ત્રણ દિવસ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં અવિરત અલગ અલગ મીઠાઈ, રોટલી, રોટલા, શાક, દાળ, ભાત, છાશની સેવા આપે છે અને સવારે જલેબી, ગરમ ગાંઠિયા, સંભારની સેવા આપે છે અને તમામ મેડિકલ સારવાર. અને અગિયારસના દિવસે રાજકોટના ચામુંડા ગ્રુપ દ્વારા ફરાળી ચેવડો, ચિપ્સની ચોવીસ કલાક સેવા આપે છે. તેમના ચાલીસ જેટલા કાર્યકરો અવિરત સેવા આપે છે. ત્રણ દિવસ જામનગરનું કીર્તન મંડળની સેવા પણ ચાલુ હતી.
જામ ખંભાળિયાના દાતા ગામમાં સમસ્ત વરિયા પ્રજાપતિ જ્ઞાતિ બંધુ દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે સમસ્ત વરિયા પ્રજાપતિ જ્ઞાતિના અગ્રણી અહીં ઉપસ્થિત છે. તો આ પગપાળા દ્વારકા જાય છે યાત્રાળુ, તો એના વિશે શું કહેશો આપ?
જય જય દ્વારકાધીશ. અને આ જામનગર દાતાના પાટીએ આજે તેરમો વર્ષ ત્યાં આ પગપાળા જાતા દ્વારકા વાળાને જમણવાર સાથે સાથે ચા, પાણી, નાસ્તો ફૂલ સવારથી સાંજ લગન ચાલુ જ રાખીએ છીએ. અને અમારા સમાજનો ફૂલ તન, મન અને ધનથી ટેકો મળે છે. અને આયોજકમાં હું અને અમારા પચીસ મિત્ર મંડળના આયોજક છે અને ગામનો પણ એવડો સાથ સપોર્ટ છે, એ બદલ ખૂબ ખૂબ બધાને હું અભિ- અભિનંદન બી આપું છું. અને આ અહીંયા અગિયારસના દિવસે ચામુંડા ગ્રુપ વાળા છેક રાજકોટથી અહીંયા આખો દિવસ ચિપ્સનો પ્રોગ્રામ ચાલુ રાખે છે, એ બદલ એ ખૂબ ખૂબ એમનો ધન્યવાદ હું આપું છું. પછી અહીંયા આપણે અમે સા- ત્રણ દિવસનો કેમ્પ રાખીએ છીએ કે આઠમ, એટલે નવમ, દસમ અને અગિયારસના દિવસે ત્યાં લગન જ્યાં અવિરત જેટલા જાત્રાવાળા આવે એને બધાને પ્રસાદી. જાત્રાવાળાનો કોઈ નેટો ન હોય કે કેટલા આવે, અહીંયા તો હજારો માણસો આવે અને જાય. જે ભોજનમાં વધે રોટલા, શાક એવું આયોજન રાખીએ છીએ. બોલ શ્રી દ્વારકા.
એક દુઓ બોલવા દ્યો ભાઈ, દુઓ બોલ.
અરે જનની જણ તો સ્વજન જણ જે ને કા જણ જે આવા દાતાર, પણ કરતા ધર્મના કામ એ એના મનડા બવર ખાય, એ દિલ જેના દરિયા સમાન અને હયે હરખય પાર, પણ કરવા છે જેને ધર્મના કામ એ ઈ તો કોઈ દી નવ રોકાય.
હા.
બોલો દ્વારિકા.
જામ ખંભાળિયાથી કેમેરામેન નૈતિક ગાવડા સાથે રિપોર્ટર ઉપેન્દ્ર ગાવડા.
ચામુંડા સેવા ગ્રુપ રાજકોટ, જે અમે ચોટીલા સેવા, જે પદયાત્રીઓ જતા હોય એને દર શનિવારે સેવા આપીએ છીએ. જે અમારું ગ્રુપ ચાલે છે, પંદર વર્ષ થઈ ગયા ત્યાં, અને અહીંયા અમે છ વર્ષથી આવીએ છીએ. જે વસંતભાઈ દાતાવાળા છે એના કેમ્પ ઉપર અગિયારસના સેવા કરવા આવીએ છીએ. રાતના ત્રણેક વાગે કેમ્પ ચાલુ કરીએ છીએ અને સાંજે સાડા સાતથી વાગ્યા સુધી ચલાવીએ છીએ. અવિરત માણસો પ્રસાદી લે છે, બધી પ્રસાદી મળે છે અહીંયા. અને ફરારી અગિયારસના દિવસે ચાલે છે અને ત્રણ દિવસનો કેમ્પ હોય છે. અમને છેલ્લા દિવસે લાભ આપે છે આ વસંતભાઈ, એને અમને ખૂબ આભારીએ છીએ અમે. અને અહીંયા અમને પૂરેપૂરો લાભ ને બધું સહ સહકાર આપે છે બધું પૂરેપૂરો, અને અમે તન મન ધનથી સેવા કરીએ છીએ. અને અમારું પચાસ સાઠ જણા રાજકોટથી બધા આવે છે, વારા પરથી સેવા કરવી, આખો દિવસ ચાલે છે. અને પાસઠ મણ જેવું અમે બટેકાની ચિપ્સ ખવડાવીએ છીએ સાંજ સુધીમાં.
ડોક્ટરની સેવાનું કહી દો. ડોક્ટરની સેવા તો હોય છે.
અને નડિયા પડ્યા સાહેબનો આભાર ખૂબ ખૂબ. અમે વસંતભાઈ અમારા બાપા છે, અમારા સાસરા છે, એનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમે. અને અમારા અશ્વિનભાઈ છે આ, એનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને અમે એના થકી બધું આગળ ચાલે છે, અશ્વિનભાઈ તરફથી બધું અમે.
માતાજીની જય.
બોલો ચામુંડા જય.
એક અવિરત સેવા ત્રણે ત્રણ દિવસ મેડિકલની અમારા સુભાષભાઈ ડોક્ટર તરફથી ત્રણ દિવસની મેડિકલની સેવા મળે છે, ફ્રી ફ્રી સેવા, જે તન મન અને ધનથી. બોલ શ્રી દ્વારકા.
જય.